તો આપણે વીરપુરથી વહી આવ્યા ઘરે, તો હવે આયલા જઈએ દુકાને. હવે થડે બેસી જાય ઘડીક, જમીન થઈ ગયા નવરા છે, તો હાયલા જઈને થડે બેસી જાય. ત્યાં તો કાંઈ લોક નથી બન્યો, તો હાયલા જઈએ દુકાને. તો આપણે ઘરેથી આવી ગયા દુકાને, ઘડીક હવે થડે બેસી જાય. નાઇટ તો સન્ડે એટલે કંઈ કામકાજ નહીં હોય, તો ઘડીક થડે બેસી જાય. તો આપણે દુકાને થઈ ગયા નવરા અને દહીણું દરાવા જવાનું હતું, તો પેલા એને હવે હે ને ઘઉં મૂકી આવી ચક્કીએ અને દહીણું દળાઈ નાખી. તો આપણે દહીણું મૂકીને એ આવ્યા દુકાને, અને ત્યાં બાલાજીની ગાડી આવી ગઈ, બાલાજીનો માલ ઉતારી ખાલી થઈ ગયો હાવ. બાલાજીની ગાડી આવી ગઈ ને બાલાજીનો માલ ઉતાર લઈ. તો આપણે હે ને બાલાજીનો માલ ઉતાર લઈ.
હા, સારું. મારું એટલે મને બ્લોકમાં લેતો. મારું આવું જ છે હો.
હાલ તને લઈ લે, તું આવી ગયો હાલ હવે.
તો ભલે.
તો આપણે બાલાજીનો માલ બધો ઉતારી લીધો, સ્ટોક જોઈ લ્યો, ફૂલ સ્ટોક ઉતારી લીધો હે, ફૂલ સ્ટોક થઈ ગયો બાલાજીનો આવી ગયો ને હવે ને બધો સ્ટોક ઉપર ચડાવી દે, બધો માલ આવી ગયો હે તો ઉપર ચડાવી દે. તો આપણે દુકાને થઈ ગયા નવરા અને હું અને મારો દોસ્તાર બે એવા બોર ખાવા. અહીંયા જો જૂની યાદો તાજા કરો કે હવે તો કોઈ બોર ખાવા નથી જતું, અને અમને ખાવાનું મન થયું હતું તો અમે બે આયલા આવ્યા અને બોર ખાઈ આવ્યા. હવે કેટલા ભેગા કર્યા બધા? તમે કોને કોને ખાધા કમેન્ટ કરી દેજો. જાજા કરી લીધો. હાલો ડીશું ભરી લીધું જો અમે. આપણે બોર વીણીને આજ તો જૂની યાદો તાજી કરી લીધી, કારણ કે બોર વીણવા ગયા હતા ને મજા જ આવી ગઈ. જૂની યાદો કરી છે બધી. આમ પેલા બહુ બોર વીણવા જતા, મજા આવી ગઈ આજ તો બોર ખાઈને, કે એટલા વર્ષો થયા પછી જ બોર ખાધા છે. આપણે હે ને વીણીને અહીંયા દુકાને જ પેલા દીવાબત્તી કરી લઈ, દીવાબત્તી કરીને પછી મળીએ પાછા. તો આપણે અહીંયા દીવાબત્તી કરી નાખીએ મિલીમાં, અને નીચે દુકાને દીવાબત્તી કરી નાખ્યા અને સરખું ગોઠવવાનું છે ને બધું, તો સરખું ગોઠવી દઈ. પેલા ઢગલા કરી નાખ્યા. બોર વીણવા જવો તમે બધું ઢગલો કરીને ભાઈ ગયા, પછી બોર ખાવાનું મન થયું આજે, એટલે અમે હે ને બધું ગોઠવી દઉં સરખું. આપણે આ બધો હે ને ભાગ ગોઠવી દીધો હે, જોઈ લ્યો બધો ભાગ ગોઠવાઈ ગયો. આપણે આ બાલાજીના સ્ટોકનો માલ બધો સરખો ગોઠવી દીધો, એટલે સરખું મળી જાય બધું. અને સ્ટોકમાં ક્યારેક વધારે માલ લખવાનું થાય તો પડ્યો હોય તો વાંધો ન આવે. જો બધું હે ને સરખું ગોઠવી દીધું, એક એક વસ્તુ મળી જાય એ રીતના બધું ગોઠવી દીધું સ્ટોક આપણે મેળી ઉપર. અને હવે આટલા જાય નીચે ઘડીક ઠળે બેસી જાય. આજ તો કંઈ હતા જ નહીં દુકાને, આજ મિની બ્લોગ જેવું થઈ ગયું છે બધું, કારણ કે હતા સવારમાં આપણે વીરપુર એટલે ત્યાં કંઈ બ્લોગ બન્યો નથી. અને હવે બપોર આવ્યા દુકાને એટલે બપોરનો ના મિની મિની બ્લોગ જેવું બની ગયું. તો હાલ્યા જઈએ નીચે ઘડીક થડે બેસી.
તો બધું ગોઠવાઈ ગયું, જોઈ લો, તમને બધું નજદીકથી બતાવી દઈ. ટોટલિંગ આઈટમ આવી ગઈ છે. બધું હરખું ગોઠવી દીધું જો. અને કાર્ટૂન આખા હતા એ બધા અહીં રાખી દીધા. હમ આખા આખા કાર્ટૂન હતા ને એ બધા અહીં રાખી દીધા. ને તો આપણે દુકાને બધા ભાગ ગોઠવીને ભાઈ એ વાવ ઘરે તો જમી લઈ, જોઈ લે જમવા હું હે, ભૂખ લાગી ગઈ જાજ હવે તો જમી લઈ. તો હવે જમી લઈ આપણે શાક રોટલીને ખીચડી,
યજ્ઞશિષ્ટાસનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ યુજ્યન્તે તે પાપા યે પચન્ત્યર્થ કારણાત્ યત્ કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ પશ્યસि કૌન્તેય તત્કુરુ અહમર્જુન ભૂત્વા પ્રાણીનાં
દૂધ, તાર કાઢવાનું, વટાણાનું શાક હે, વાલ વટાણાનું. હવે જમી લઈ.
પ્રાણાપાન સમાયુક્તઃ પચામि મંત્રં ચતુર્વિધम्. ઓમ
સેવ ટમેટા શાક હે, મરચાં.
સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિના.
તો આપણો જમીન હોય આપણા પર રૂમમાં તો હોઈ જાય. આજ તો કે બહાર લઈને જવાનું કંઈ કામય નથી, તો હોઈ જાય. તો આ વ્લોગ અહીં પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. આજ તો મિની વ્લોગ જેવો થઈ ગયો છે. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.